અતુલ ખાતે ક્રિકેટ પ્રેમી બાળકો માટે શરૂ થશે ક્રિકેટ કોચિંગ સમર કેમ્પ, જાણવા માટે જુઓ વિડિયો. વલસાડ નજીક આવેલા અતુલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિકેટ પ્રેમી બાળકો માટે અતુલ ઉલ્લાસ જીમખાના દ્વારા ક્રિકેટ કોચિંગ સમર કેમ્પનું આયોજન તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થનાર છે, જેમાં ક્રિકેટનું જ્ઞાન ધરાવતા અનુભવી કોચ દ્વારા ક્રિકેટને લગતી તમામ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવશે. આ સાથે ખાસ કરીને લેડીઝ ક્રિકેટ કોચિંગ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ કોચિંગ કેમ્પની અંતિમ તારીખ દસ જૂન બે હજાર પચીસ સુધીની છે, તો આપ આપના બાળકનું અતુલ ઉલ્લાસ જીમખાના ખાતે રજિસ્ટ્રેશન કરાવી શકો છો અથવા અતુલ ઉલ્લાસ જીમખાનાના જનરલ સેક્રેટરી જેડી પટેલનો સંપર્ક કરી તેમના mobile number nine eight two five eight four three two two five પર ફોન કરી નામ નોંધાવી શકો છો.
નમસ્કાર દર્શક મિત્રો, હું જેડી પટેલ, જનરલ સેક્રેટરી, ઉલ્લાસ જીમખાના અતુલનું ક્રિકેટ પ્રેમી બાળકોને આનંદ સાથે જણાવવાનું કે જીમખાના આયોજિત ક્રિકેટ કોચિંગ સમર કેમ્પ તારીખ વીસ એપ્રિલથી દસ જૂન બે હજાર પચીસ સુધી ચાલશે. આ કેમ્પમાં ક્રિકેટનું વિશેષ જ્ઞાન ધરાવતા અનુભવી કોચો દ્વારા ક્રિકેટને લગતી તમામ પ્રકારની ટ્રેનિંગો આપવામાં આવશે. સાથે લેડીઝ ક્રિકેટ કોચિંગ કેમ્પનું પણ આયોજન હોય, જેથી વાલી મિત્રોએ આપના બાળકોનું વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી આ અમૂલ્ય તકનો લાભ લેશો.